નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 3ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર 12 આપણે ભાગ પાડી શકીશું નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મૂકવામાં આવેલા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો આપણે શરૂ કરીએ આ વિડીયોનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે, ત્યાર પછી પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલો સવાલ, 10 સફરજન 5 બાળકોને સરખે ભાગે વહેંચવામાં આવે તો દરેક બાળકને કેટલા સફરજન મળશે? તો 10 ભાગ્યા 5 કરવા પડશે. 10 ભાગ્યા 5 કરીએ એટલે જવાબ આવશે 2. તો જવાબ આવશે આપણો વિકલ્પ એ 2. ત્યાર પછી આપણે જોઈએ બીજું, 4 બાળકો વચ્ચે 12 ચોકલેટ સરખા પ્રમાણમાં વહેંચવામાં આવે તો 12 ભાગ્યા 4 કરવા પડશે. અને 12 ભાગ્યા 4 કરીએ એટલે આપણો જવાબ આવશે 3. અને એ પણ આ રીતે 3 3ના જે ઝુમખાઓ છે તે આપણે 4 ઝુમખાઓની અંદર વહેંચવી પડશે, એટલે જવાબ આવશે વિકલ્પ સી. ત્યાર પછી ત્રીજું, 8 કેળા 4 વાંદરા વચ્ચે સરખા વહેંચવા હોય તો દરેક વાંદરાને કેટલા કેળા મળે? હવે 8 કેળા 4 વાંદરા વચ્ચે વહેંચવાના છે તો 8 ભાગ્યા 4 કરવા પડશે, એટલે જવાબ આવશે વિકલ્પ બી 2. ત્યાર પછી ચોથું, 15 મણકાને 3 સરખા જૂથમાં વહેંચવા હોય તો નીચે પૈકી કયો વિકલ્પ સાચો ગણાય? તો અહીંયા 15 ભાગ્યા 3 કરવા પડશે, તો અહીંયા જવાબ આવશે આપણો વિકલ્પ એ 15 ભાગ્યા 3. ત્યાર પછી પાંચમું, 20 દડાને 4 સરખા ભાગમાં વહેંચવામાં આવે તો દરેક ભાગમાં કેટલા દડા આવે? તો 20 ભાગ્યા 4 એટલે જવાબ આવશે 5. તો જવાબ આવશે આપણો અહીંયા વિકલ્પ સી 5. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી આપણે જોઈએ બીજું, સવિતા પાસે 3 બોક્સમાં નીચે પ્રમાણે જુદી જુદી સંખ્યામાં મીઠાઈ છે. હવે અહીંયા તમે જોશો તો કુલ 7 મીઠાઈ છે પહેલા બોક્સમાં, બીજા બોક્સમાં કુલ 3 મીઠાઈ છે અને જે ત્રીજું બોક્સ છે તેની અંદર કુલ 5 મીઠાઈ છે. તો આ મીઠાઈને એવી રીતે વહેંચો કે દરેક બોક્સમાં સરખી મીઠાઈ આવે અને દરેક બોક્સમાં કેટલી મીઠાઈ આવશે? તો હવે તમે જોશો તો અહીંયા કુલ 7 છે, 7 ને 3 10, 10 ને 3 5 15, તો કુલ 15 મીઠાઈ થઈ ગઈ. હવે આ 15ને આપણે સરખા ભાગે વહેંચવાની છે તો 5 5ના ભાગની અંદર વહેંચવી પડશે. તો પહેલો 5નો ભાગ, બીજો ભાગ અને ત્રીજો ભાગ, તો આવી રીતે કુલ આપણે 5 ભાગની અંદર.
ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 3. અહીંયા આપણને કહ્યું છે કે 10 રૂપિયાની 12 નોટને 4 મિત્રોમાં વહેંચીએ તો દરેક મિત્રને કેટલા રૂપિયા મળે? હવે 4 મિત્રની વચ્ચે આપણે 12 નોટો વહેંચવાની છે, તો એક મિત્રને કેટલી નોટ મળશે એ આપણે શોધવાનું છે. તો ક્રોસ ગુણાકાર કરી 1 ગુણ્યા 12ના છેદમાં 4, તો અહીંયા છેદ ઉઠશે 3 ગુણ્યા 4, તો 4 4 ઉડી જશે એટલે જવાબ આવશે 3. અને જો આપણે ભાંગાકાર કરવો હોય તો આપણે ભાંગાકાર પણ કરી શકીએ, 12 ભાંગ્યા 4, તો 4 તેરી 12, 12માંથી 12 જાય એટલે 0 0. તો આપણે કહી શકીએ કે દરેક મિત્રને 3 નોટ આવે અને એક નોટ એટલે કે 10 રૂપિયા, તો 10 ગુણ્યા 3 એટલે કે 30 30 રૂપિયા દરેક મિત્રને મળશે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી ચોથો દાખલો. એક ચોપડીમાં 63 પાના છે. પ્રકૃતિ દરરોજ 7 પાના વાંચે છે, તો કેટલા દિવસમાં આખી ચોપડી વાંચી શકે? હવે જો 7 પાના વાંચતા લાગતા દિવસો 1, તો 63 પાના વાંચતા દિવસો કેટલા લાગે? તો કે 63 ગુણ્યા 1ના છેદમાં 7. આપણે અહીંયા 63 ભાગ્યા 7 કરીએ તો ભાંગાકાર પણ કરી શકીએ અને આપણે છેદ ઉડાડીને પણ દાખલો ગણી શકીએ. તો જો 7 નવા 63, 63માંથી 63 જાય એટલે 0, તો જવાબ આપણો આવી ગયો 9. એવી રીતે આપણે છેદ ઉડાડીએ તો 9 ગુણ્યા 7, 7 7 ઉડી જાય એટલે જવાબ આવશે 9. તો પ્રકૃતિએ 9 દિવસમાં આખી ચોપડી વાંચી લેશે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી જોઈએ દાખલા નંબર 5. અહીંયા આપણને કહ્યું છે કે કુલ 25 ચોકલેટમાંથી 5 ચોકલેટની એક એવી કેટલી થેલીઓ ભરી શકાય? હવે 5 ચોકલેટની એક થેલી, તો 25 ચોકલેટ બરાબર કેટલી થેલી? તો 25 ગુણ્યા 1ના છેદમાં 5 એટલે 5 ગુણ્યા 5, તો 5 5 ઉડી જશે એટલે કે 5 થેલી. હવે 25 ભાગ્યા 5 કરીએ તો પચું પચું 25, 25માંથી 25 જશે એટલે 0. તો આપણે એવું કહી શકીએ કે એક એવી 5 થેલી ભરી શકાય. ત્યાર પછી છઠ્ઠું, હેત પાસે 36 લખોટી છે. જો તે પોતાના 6 મિત્રોને સરખી સંખ્યામાં બધી લખોટી આપી દે તો દરેકને કેટલી લખોટી મળે? હવે 6 મિત્ર બરાબર 36 લખોટી, તો એક મિત્ર બરાબર કેટલા? તો 36 ગુણ્યા 1ના છેદમાં 6, 36 એટલે કે 6 ગુણ્યા 6, તો 6 અને 6 ઉપર અને નીચેથી ઉડી જશે, તો 6 ગુણ્યા 1 એટલે કે 6 લખોટી. અને 36 ભાગ્યા 6 કરીએ તો 6 6 36, 6 ગુણ્યા 6 36 થશે. જો 36માંથી 36 જશે તો 0. તો આપણે એવું કહી શકીએ કે દરેકને 6 લખોટી મળે. ત્યાર પછી સાતમું, 45 બટનને 9 શર્ટ પર લગાવવા હોય તો દરેક શર્ટ ઉપર કેટલા બટન લગાવવા પડે? તો 9 શર્ટ બરાબર 45 બટન, તો એક શર્ટ બરાબર કેટલા? તો 45 ગુણ્યા 1ના છેદમાં 9 એટલે 5 ગુણ્યા 9, તો 9 9 ઉડી જશે એટલે જવાબ આવશે 5 બટન. અને અહીંયા 45 ભાગ્યા 9 તો 9 પંચા 45, 45માંથી 45 જશે તો 0 0. તો દરેકને શર્ટ પર 5 બટન લગાવવા પડે. ત્યાર પછી આપણે જોઈએ આઠમું, 49 ફુગ્ગાને 7 બાળકો વચ્ચે સરખે ભાગે વહેંચીએ તો દરેકના ભાગે કેટલા ફુગ્ગા આવે? 7 બાળકો બરાબર 49 ફુગ્ગા, તો એક બાળકો બરાબર કેટલા ફુગ્ગા? તો 49 ગુણ્યા 1ના છેદમાં 7, સત્યુ સત્યુ 49, 7 7 ઉડી જશે એટલે જવાબ આવશે 7 ફુગ્ગા. તો દરેકને ભાગે 7 ફુગ્ગા આવે એવું આપણે કહી શકીએ. 49 ભાગ્યા 7, સત્યુ સત્યુ 49, 49માંથી 49 જશે એટલે 0 0. ચાલો, તો અહીંયા આપણે એવું કહી શકીએ કે દરેક મિત્રના ભાગે 7 ફુગ્ગા આવશે.
ત્યાર પછી નવમું, એક બોક્સમાં 16 બુટ્ટી છે. જો દરેક છોકરીને 2 બુટ્ટી આપવાની હોય તો કેટલી છોકરીઓને બુટ્ટી આપી શકાય? તો 2 બુટ્ટી બરાબર એક છોકરી, તો 16 બુટ્ટી બરાબર કેટલી? તો 16 ગુણ્યા 1ના છેદમાં 2, 8 દુ 16, 2 2 ઉડી જશે એટલે કે 8 છોકરીઓ. અને જો ભાંગાકાર કરવો હોય તો આ પ્રમાણે કરી શકીએ, 16 ભાંગ્યા 2 તો 2 અઠ્ઠા 16, 16માંથી 16 જશે એટલે 0 0. તો આપણે એવું કહી શકીએ કે તો 8 છોકરીઓને આપણે કુલ બુટ્ટીઓ આપી શકીએ. ત્યાર પછી દસમો દાખલો, સીતાને એક રોટલી બનાવતા 3 મિનિટનો સમય લાગે છે. જો સીતા 39 મિનિટ સુધી રોટલી બનાવે તો કેટલી રોટલી બને? હવે 3 મિનિટ બરાબર એક રોટલી, તો 39 મિનિટ બરાબર કેટલી રોટલી? તો 39 ગુણ્યા 1ના છેદમાં 3, 13 તેરી 39, 3 3 ઉડી જશે તો જવાબ આવશે 13 છોકરીઓ. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ 13 રોટલી બને. અને 39 ભાંગ્યા આપણે 3 કરીએ તો 3 એકા 3, 3માંથી 3 જાય તો 0, ઉપરથી ઉતાર્યા 9, 3 તેરી 9, 9માંથી 9 જાય તો 0. તો આપણે કુલ કહી શકીએ કે ભાઈ 13 રોટલીઓ બને. ત્યાર પછી 11મું, પાયલ પાસે વેચવા માટે 24 કિલોગ્રામ કેરી છે. જો 4 માણસો સરખા જથ્થામાં કેરી ખરીદે તો દરેક માણસે કેટલા કિલોગ્રામ કેરી ખરીદી હશે? હવે 4 માણસ બરાબર 24 કિલોગ્રામ, તો એક માણસ બરાબર કેટલી? તો હવે અહીંયા ક્રોસ ગુણાકાર કરવો પડે, 1 ગુણ્યા 24ના છેદમાં 4, તો છેદ ઉડાડીએ તો 6 ચોક 24 એટલે 4 4 ઉડી જશે એટલે 6 કિલોગ્રામ કેરી. અને જો આપણે ભાંગાકાર કરવો હોય 24 અને 4નો, તો એ પ્રમાણે પણ કરી શકીએ. જુઓ 4 છંક 24, 24માંથી 24 જાય તો 0. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ દરેક માણસે 6 કિલોગ્રામ કેરી ખરીદી હશે. ત્યાર પછી દાખલા નંબર 12, 24 પેન્સિલને 3 બોક્સમાં સરખા ભાગે ગોઠવીએ તો દરેક બોક્સમાં કેટલી પેન્સિલ આવે? હવે 3 બોક્સ બરાબર 24 પેન્સિલ, તો એક બોક્સ બરાબર કેટલી પેન્સિલ? તો 1 ગુણ્યા 24ના છેદમાં 3 એટલે 8 તેરી 24, 3 3 ઉડી જશે એટલે 8 પેન્સિલ. અને 24 ભાંગી આપણે 3 કરીએ તો 3 અઠ્ઠા 24, 24માંથી 24 જાય એટલે 0 0. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ દરેક બોક્સની અંદર 8 પેન્સિલ આવશે. ત્યાર પછી આપણે જોઈએ 13મો દાખલો, 30 જલેબીને 6 મિત્ર વચ્ચે વહેંચવામાં આવે તો દરેકને કેટલી જલેબી મળે? 6 મિત્ર બરાબર 30 જલેબી, તો એક મિત્ર બરાબર કેટલી? 1 ગુણ્યા 30ના છેદમાં 6, 30 એટલે કે 5 છંક 30, એમાંથી 6 6 ઉડી જશે તો 5 પેન્સિલ. અને 30 ભાંગ્યા આપણે 6 કરીએ અહીંયા તો 6 પંચા 30 એટલે કે 30 30 ઉડી જાય તો જવાબ આવ્યો 5. તો આપણે એવું કહી શકીએ કે દરેકને 5 જલેબી મળે. ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર 14. અહીંયા એવું કહ્યું છે કે મારી પાસે એક સરખી 24 ચોપડીઓ છે, એક ખાનામાં 8 ચોપડીઓ સમાય છે, તો મારે ચોપડીઓ મૂકવા આવા કેટલા ખાનાની જરૂર પડે? હવે 8 ચોપડી બરાબર એક ખાનું, તો 24 ચોપડી બરાબર કેટલા? તો 24 ગુણ્યા 1ના છેદમાં 8, 3 અઠ્ઠા 24, 8 8 ઉડી જશે એટલે કે 24 ભાંગી 8 તો 8 તેરી 24, 24 24, 24માંથી 24 જાય તો 0 0. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ તો મારે ચોપડીઓ મૂકવા આવા 3 ખાનાની જરૂર પડશે. ચાલો ત્યાર પછી છે દાખલા નંબર 15. અહીંયા એવું કહ્યું છે કે 18 નારંગી 6 બાળકો વચ્ચે સરખા ભાગે વહેંચે તો દરેક બાળકને કેટલી નારંગી મળે? હવે 6 બાળકો બરાબર 18 નારંગી, તો એક બાળક બરાબર કેટલી નારંગી? તો 18 ગુણ્યા 1ના છેદમાં 6, 3 છંક 18, 6 6 ઉડી જશે એટલે 3 નારંગી. અને 18 ભાગ્યા 6 કરીએ તો પણ 6 તેરી 18 થશે એટલે 0 0. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ દરેક બાળકને 3 નારંગી મળે. ચાલો ત્યાર પછી છે દાખલા નંબર 16.
અહીંયા એવું કહ્યું છે કે એક મેદાનમાં મૂકેલ કારના પૈડા મેં ગણ્યા તો 32 થયા, તો મેદાનમાં કેટલી કાર હશે? જો એક કારને 4 પૈડા હોય તો 4 પૈડા બરાબર એક કાર, તો 32 પૈડા બરાબર કેટલી કાર? તો 32 ગુણ્યા 1ના છેદમાં 4 એટલે કે 8 ચોક 32, તો 4 4 ઉડી જશે એટલે 8 કાર. તો 32 ભાગ્યા 4 કરીએ તો આપણો જવાબ આવશે 8. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ મેદાનની અંદર કુલ 8 કાર હશે. ચાલો, ત્યાર પછી છે દાખલા નંબર 17. 1થી 9ની કઈ સંખ્યા વડે 999ને નિશેષ ભાગી શકાય? ચાલો, 1થી 9ની અંદર 1, 3 અને 9 સંખ્યા વડે ભાગી શકાય. કેવી રીતે આપણે જોઈએ? જો 999નો ભાગાકાર 1 વડે કરીએ તો 1 નવા 9, 9માંથી 9 જાય તો 0, ઉપરથી ઉતાર્યા 9, 9 1 નવા 9, વળી પાછા 9માંથી 9 જાય તો 0, ઉપરથી ઉતાર્યા 9, 1 નવા 9. તો જો 999નો ભાગ 1 વડે કરીએ ને તો પણ શેષ 0 આવે, એટલે કે નિશેષ ભાગી શકાય. હવે 999નો ભાગ 3 વડે ચલાવીએ તો 3 તેરી 9, 9માંથી 9 જાય તો 0, ઉપરથી ઉતાર્યા 9, 3 તેરી 9, 9માંથી 9 જાય તો 0, ઉપરથી ઉતાર્યા 9, 3 તેરી 9, ઉપરથી ઉતાર્યા 0, એટલે કે 9માંથી 9 જાય તો 0. તો અહીંયા તમે જોશો તો શેષ 0 મળે અને આપણને ભાગફળ મળ્યું 333. ત્યાર પછી 999ને 9 વડે ભાંગીએ તો પણ આપણો જવાબ 111 આવશે અને શેષ 0 આવશે. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ 1થી 9 સુધીમાં 1, 3 અને 9 સંખ્યા વડે જો આપણે 999ને નિશેષ ભાગીએ તો ભાગી શકાય. ત્યાર પછી છે દાખલા નંબર 18. અહીંયા એવું કહ્યું છે કે અમદાવાદથી વડોદરા વચ્ચે 112 કિલોમીટર અંતર છે. પ્રાચી એક દિવસમાં 8 કિલોમીટર ચાલે છે, તો અમદાવાદથી વડોદરા પહોંચતા કેટલા દિવસ થશે? હવે 8 કિલોમીટર બરાબર એક દિવસ, તો 112 કિલોમીટર બરાબર કેટલા દિવસ? તો 112 ગુણ્યા 1ના છેદમાં 8. હવે 112 એટલે કે 14 ગુણ્યા 8, તો 8 8 ઉડી જશે એટલે 14 કાર, બરાબર. અને 112 ભાંગી 8 કરીએ તો પણ થઈ શકે કે ભાઈ 8 એકા 8, 11માંથી 8 જાય તો 3, ઉપરથી ઉતાર્યા 2 એટલે 8 ચોક 32, 32માંથી 32 જાય તો 0. તો અમદાવાદથી વડોદરા પહોંચતા તેને 14 દિવસ થશે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી છે દાખલા નંબર 19. રમીલા પાસે 10 સફરજન છે, તો દરેકના 4 ટુકડા કરી 5 મિત્રોને સરખા ભાગે વહેંચવામાં આવે તો દરેકના ભાગે કેટલા ટુકડા આવે? હવે 5 મિત્રોને એક ટુકડો, તો 10 સફરજન બરાબર કેટલા ટુકડા? તો 10 ગુણ્યા 1ના છેદમાં 5, 2 પંચા 10, 5 5 ઉડી જશે એટલે 2 ટુકડા, બરાબર. અહીંયા 10 ભાગ્યા 5 તો 5 દુ 10, 10માંથી 10 જાય તો 0 0. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ દરેકના ભાગે 8 ટુકડા આવે, એટલે કે 2 ગુણ્યા 4 બરાબર 8 ટુકડા. તો આપણે કહી શકીએ કે દરેકના ભાગે 8 ટુકડાઓ આવશે. ત્યાર પછી 20મો દાખલો. 4 મિત્ર વચ્ચે કેરી વહેંચતા દરેકના ભાગે 6 કેરી આવે. જો આટલી જ કેરી 3 મિત્ર વચ્ચે વહેંચવામાં આવે તો દરેકના ભાગે કેટલી કેરી આવે? તો કુલ કેરી બરાબર 4 ગુણ્યા 6 એટલે કે 24. હવે 3 મિત્રોમાં કેરી વહેંચતા 24ના છેદમાં 3 એટલે કે 8 તેરી 24, તો 3 3 ઉડી જશે એટલે 8 કેરી. તો દરેકના ભાગે 8 કેરી આવશે એવું આપણે કહી શકીએ. અને 24 ભાગ્યા 3 કરીએ તો 8 તેરી 24 એટલે કે 0 0.
ત્યાર પછી આપણે જોઈએ અધ્યયન નિષ્પત્તિ આધારિત સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલું, ભારતે 48 લાડુ બનાવ્યા, તેને એક સરખી સંખ્યામાં 6 થાળીમાં મૂક્યા. નીચેનામાંથી કઈ રકમ દરેક થાળીમાંની લાડુની સંખ્યા બતાવી શકશે? તો 48 ભાગ્યા 6 આ લાડુની સંખ્યા બતાવી શકે જો આપણે શોધવું હોય તો. બીજું, સફરજનના 16 ટુકડાને 4 વિદ્યાર્થીઓ વચ્ચે વહેંચીએ તો દરેક વિદ્યાર્થીને સફરજનના કેટલા ટુકડા મળે? તો 16 ભાગ્યા 4 કરીએ તો 4 ટુકડા મળશે. ત્યાર પછી ત્રીજું, અહીંયા તમે જોશો તો 1 2 3 4 5 6 7 8 9 એવી રીતે 9 ખાનાઓ છે. એ 9 ખાનાઓને 3 જૂથમાં વહેંચીએ તો નીચેનામાંથી કયો વિકલ્પ સાચો ગણાય? તો જવાબ આવશે 9 ભાગ્યા 3. ત્યાર પછી ચોથું, 10 મિત્રોએ મળી અને 80 રૂપિયાનો આઈસ્ક્રીમ ખાધો તો દરેક મિત્રએ કેટલા રૂપિયા આપવા પડે? હવે જો 10 મિત્રએ મળીને 80 રૂપિયાનો આઈસ્ક્રીમ ખાધો હોય તો 80 ભાગ્યા 10 કરવા પડશે, તો જવાબ આવશે 8. તો જવાબ આવશે વિકલ્પ એ 8. ચાલો ત્યાર પછી આપણે જોઈએ પાંચમું, જો એક ગાયને બાંધવા માટે 4 મીટર દોરડું જોઈએ તો 40 મીટર દોરડામાંથી વધુમાં વધુ કેટલી ગાયો બાંધી શકાય? ચાલો તો અહીંયા 4 મીટર બરાબર એક ગાય, તો 40 મીટર બરાબર કેટલી ગાય? તો 40 ગુણ્યા 1ના છેદમાં 4, 10 ગુણ્યા 4 એટલે કે 4 4 ઉડી જશે તો 10 ગાય. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ વધુમાં વધુ 10 ગાયો બાંધી શકાય. 40 ભાગ્યા 4 પણ આપણે કરી શકીએ તો 10 ચોક 40 થશે, એટલે જવાબ આવશે આપણો અહીંયા 10 અને શેષ વધશે 0. ત્યાર પછી દાખલા નંબર 6. હવે અહીંયા એવું કહ્યું છે કે 72 કાંકરાને નીચે આપેલ 9 ઢગલીમાં સરખા ભાગે વહેંચણી કરો, દરેક ઢગલીમાં કેટલા કાંકરા આવશે? હવે તમે જોશો તો 72 કાંકરાને 9 ઢગલીમાં સરખા ભાગે વહેંચવાના છે. તો આ તમે જોઈ શકો છો કે આ રીતે આપણે ગોઠવણી કરી શકીએ. અને એક ઢગલી જે છે એની અંદર તમે જોશો તો 3 4 5 6 7 અને 8 એવી રીતે કુલ 8 8ની એક ઢગલી થશે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર 7. અહીંયા એવું કહ્યું છે કે 42 મીણબત્તીને 6 બોક્સમાં સરખા ભાગે ગોઠવીએ તો દરેક બોક્સમાં કેટલી મીણબત્તી આવે? હવે 6 બોક્સ બરાબર 42 મીણબત્તી, તો એક બોક્સ બરાબર કેટલી મીણબત્તી? તો 1 ગુણ્યા 42ના છેદમાં 6, એમાં 42 એટલે કે 6 ગુણ્યા 7, તો અહીંયા 6 6 ઉડી જશે તો જવાબ આવશે 7 મીણબત્તી. અહીંયા જો 6 ગુણ્યા 7 થશે, 6 સત્તા 42 થશે, બરાબર? તો આ 6 અને આ 6 બે ઉડી જશે, અહીંયા 6 આવશે, ખાસ યાદ રાખજો. હવે અહીંયા 42 છે તો 6 સત્તા 42 એટલે 42 42 ઉડી જશે એટલે 0. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ દરેક બોક્સની અંદર કુલ 7 મીણબત્તી આવશે. ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર 8. અહીંયા એવું કહ્યું છે કે એક ખિસકોલી એક વખતમાં 3 પગલાં કૂદે છે, તેને 36 ડગલા સુધી પહોંચવા માટે કેટલી વખત કૂદવું પડશે? તો 3 ડગલા બરાબર એક કૂદકો, તો 36 ડગલા બરાબર કેટલા કૂદકા? તો 36 ગુણ્યા ક્રોસ ગુણાકાર કરીએ તો 36 ગુણ્યા 1ના છેદમાં 3. હવે આપણે ભાગાકાર કરીએ 36 ભાગ્યા 3 તો 3 એકા 3, ત્યાર પછી ઉપરથી ઉતાર્યા 6 તો 3 દુ 6 તો 12 તેરી 36, એટલે કે 12 તેરી 36, 3 3 ઉડી ગયા તો 12 કૂદકા. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ આ ખિસકોલીને 12 વખત કૂદવું પડશે.
મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને આ એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર 9. અહીંયા કહ્યું છે કે 20 ભાંગ્યા 4. ચાલો, 20નો ભાગાકાર આપણે 4 સાથે કરવાનો છે, તો 4 પંચા 20, 20માંથી 20 જાય તો 0 0. ત્યાર પછી દસમું, 60 મણકાને નીચે આપેલી માળાઓમાં સરખા ભાગે ગોઠવો અને દરેક માળામાં કેટલા મણકા આવશે? હવે અહીંયા તમે જોઈ શકો છો કે દરેક માળા જે છે એની અંદર 10 10 મણકા આવશે. તો 10, 20, 30, 40, 50, 60 એવી રીતે કુલ 6 માળાઓ છે. 6 માળાઓની અંદર 10 10 મણકા ગોઠવીએ તો દરેક માળાની અંદર થઈ અને કુલ 60 મણકા થઈ જશે. મિત્રો, ફરી મળીશું આપણે પાઠ નંબર 13ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. જો આપ તમે આ ડિસ્ક્રિપ્શન બોક્સનો અભ્યાસ કરશો તો ત્યાં તમને દરેક પાઠના જે સ્વ અધ્યયન પોથી અને સ્વાધ્યાયના જે વિડીયો છે તમને મળી જશે અને સાથે સાથે પીડીએફ પણ મળી જશે. અને આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ અવશ્ય જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.